નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીથી લગભગ 7-8 કિલોમીટર દૂર નવાપુરા ગામ પાસે બોડેલી ડભોઈ રોડ ઉપર 4:30 વાગે આ અકસ્માત સર્જાયો. એમાં એ કુલ 12 વ્યક્તિ ઇકો કારમાં બેઠેલા હતા અને તમામ ખૂબ જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. એમાંથી એક વ્યક્તિ છે તે રમેશભાઈ સોલંકી, એ તે બળવાનીના અલીરાજપુર, માફ કરજો, મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના છે રહેવાસી અને તેઓને અકસ્માતની અંદર એમનું મોત થયું છે. રમેશભાઈ સોલંકીનું. આ લોકો દિવાસો કરવા માટે આવી રહ્યા હતા અને તેઓ કાઠિયાવાડમાં મજૂરી કરવા ગયા હતા. ત્યાંથી પરત પરિવાર સાથે તેઓ પરત પોતાના વતન ઘર ગામ ખાતે દિવાસાની ઉજવણી માટે જઈ રહ્યા હતા. તે દરમિયાનમાં આ ઘટના બની છે. આ ઇકો કાર લઈ તેઓ પોતાના ઘર જઈ રહ્યા હતા ત્યારે ડભોઈ બોડેલી રોડ ઉપર બોડેલીથી 7-8 કિલોમીટર દૂર નવાપુરા ગામ છે, ત્યાં બાજુમાં જ એક વૃક્ષની સાથે આ ઇકો કાર અથડાઈ. 12 વ્યક્તિઓ સવાર હતા, જેમાંથી આ 10 જણને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું સરળતાથી, પરંતુ બે વ્યક્તિઓ છે તે ખૂબ જ ગંભીર રીતે દબાયા ગયેલા હતા. તેઓને એક જેસીબી મશીન અને બીજી એક પિકઅપ ગાડી હતી, બેની મદદ વડે મળસ કે એમને પિકઅપ અને જેસીબી મશીનની મદદ વડે પતરા અને એની જે અન્ય સામગ્રી છે કારની એ ખેંચી હટાવવામાં આવી. ત્યારબાદ બે જણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જ્યારે રેસ્ક્યુ કરવામાં આવતું હતું ત્યારે જે મરણ જનાર વ્યક્તિ તે પણ જીવતા હતા, પરંતુ 2 કલાક સુધી સતત મહેનતના અંતે 108ના જે કર્મચારીઓ છે તે અને સાથે સાથે અહીંયા જે લોકો સ્થાનિકો છે એમની મદદગારીની મદદ વડે આ રેસ્ક્યુ કરવામાં આવ્યું. જો કે એક વ્યક્તિનું પ્રાણ પંખેરું આ દરમિયાન ઉડી ગયું ને તેઓને જ્યારે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા તો તેઓને મરેલી અવસ્થામાં હતા અને બીજા જે વ્યક્તિઓ છે તેઓને સારવાર કરવામાં આવી અને કેટલાક વ્યક્તિઓ દવાખાનાની અત્યારે પણ સારવાર લઈ રહ્યા છે. કાઠિયાવાડમાં મજૂરીથી પરત આવતી વખતે આ બનાવ બન્યો. ચાલકનું કદાચ એમ જે ચર્ચાય છે અને સૂત્રોથી માહિતી મળે છે એ પ્રમાણે એવો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધો અથવા તો એમને રાતનો સમય હોવાને કારણે આંખ એમની લાગી ગઈ હશે એવું પણ અનુમાન બાંધવામાં આવે છે. હજુ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પ્રક્રિયા હાલ ચાલુ છે અને ડેડ બોડી છે તે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છે, પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી છે અને જે ઘટના સ્થળ છે ત્યાં આપણે ઊભા છે અને ગાડીનો કચ્ચર ઘાણ વળી ગયો તે પણ આપણે જોઈ શકીએ. Thank you. ઝાડમાં અથડાઈ ગાડી, ઝાડમાં અથડાઈ ગાડી.
હા.
કેવી રીતે અથડાઈ છે? શું થયું હતું?
ખબર નથી.
તમારી ગાડીમાં કેટલા જણા હતા કુલ?
9 જણ.
9 જણા હતા.
હા, 9 10.
તમને વાગ્યું છે?
હમ.
તમારી સાથે બીજા કેટલા જણા છે?
મેં એકલો છે અમારા ગામમાં.
શું નામ તમારું?
કેસરિયા.
આખું નામ?
કેસરિયા જમરે.
કયું ગામ?
બોરાલી.